કેનાલમાં ગંદકીનું સામ્રાજ્ય. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાંથી પસાર થતી કેનાલમાં ગંદકીના ઢગ જોવા મળ્યા હતા. ગંદકીથી ખદબદ કેનાલ નજીક આવેલ જોગર્સ પાર્ક ખાતે શિવાજી મહારાજની પ્રતિમાનું અનાવરણ બીજેપીના રાજ્ય અધ્યક્ષ સી આર પાટીલના વરદ હસ્તે કરવામાં આવનાર છે. તેવામાં અંકલેશ્વર નોટિફાઈડ ઓથોરિટી એરિયા દ્વારા જોગર્સ પાર્કની આગળ બ્લોક સહિતના લોખંડની એંગલો ઉપર ચમકદાર રંગરોગાનની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે નોટિફાઈડના અધિકારીઓની ટીમો કામગીરી નિહાળવા આવતી જ હોય છે, તો શું બિલકુલ સામેના ભાગે આવેલ કેનાલમાં ગંદકી દેખાતી નહીં હોય? આ કેનાલમાં પાણીમાં દારૂની ખાલી બોટલોથી લઈ અન્ય ચીજવસ્તુઓ પણ નાખવામાં આવી રહી છે. દુર્ગંધયુક્ત કચરાથી સમગ્ર વિસ્તાર ખદબદી રહ્યું છે. આજુબાજુના વિસ્તારમાં મોટી સંખ્યામાં રહેણાંક વિસ્તાર આવ્યો છે, જ્યાં જોગર્સ પાર્ક ખાતે સવાર સાંજ રહેણાંક વિસ્તારના રહીશો મુલાકાત લેતા જ હોય છે. તો શું હજી સુધી કોઈ પણ જાગૃત નાગરિક દ્વારા આ કેનાલમાં પડેલ કચરાની સફાઈ બાબતે નોટિફાઈડ વિભાગમાં રજૂઆત કરવામાં આવી નહીં હોય? સફાઈ મુદ્દે વારંવાર ફોટો સેશન કરાવી સેલ્ફીઓ લઈ સોશિયલ મીડિયા પર શેર કરતા સફાઈ પ્રેમીઓ પણ આ મુદ્દે ચૂપ કેમ છે તે પણ એક પ્રશ્ન છે. ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આવતા હોય તેવા સમયે નોટિફાઈડ વિભાગની આવી ગંદકીથી ખદબદતી કેનાલને પણ થોડી તસલી લઈ સાફ કરાવે છે કે પછી પરદા મારી ઢાંક પીછોડો કરે છે તે તો આવનારો સમય જ બતાવશે.